જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું શ્રાવણ મહિનાની સોમવતી અમાસનું મહત્વ અને કેટલાક એવા ઉપાયો કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને સોમવતી અમાસની કથા વાર્તા સાંભળીશું. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર દરેક તિથિના કોઈને કોઈ સ્વામી હોય છે. જેવી રીતે વાત કરીએ કે ચોથના સ્વામી ગણેશજી, અગિયારસના સ્વામી છે વિષ્ણુ ભગવાન, તેરસના સ્વામી છે ભગવાન શિવ અને જો અમાસના સ્વામી કહે તો એ છે આપણા પિતૃદેવ, જે કે તેમને સમર્પિત છે. મિત્રો, જે સોમવારે અમાસ આવતી હોય તે અમાસને સોમવતી અમાસ કહેવાય છે. પરંતુ મિત્રો, આ શ્રાવણ માસના છેલ્લા સોમવારે અમાસ આવતી હોવાથી તેનું અનેક ગણું મહત્વ છે. મિત્રો, ભગવાનને પ્રિય એવા શ્રાવણ માસમાં આ સોમવતી અમાસનું વ્રત સ્ત્રીઓએ અવશ્ય કરવું જોઈએ. મિત્રો, શ્રાવણ મહિનાની અમાસની તિથિનો પ્રારંભ થાય છે સોમવાર તારીખ બે સપ્ટેમ્બર સવારે પાંચ વાગ્યે એકવીસ મિનિટે શરૂ થઈ મંગળવાર ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સવારે સાત વાગ્યે અને ચોવીસ મિનિટે સમાપ્ત થશે. મિત્રો, સોમવતી અમાવસ્યા નિમિત્તે પવિત્ર નદીમાં સ્નાન અને બ્રહ્મ મુહૂર્તમાં તર્પણ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અને બાળકના જીવનની સુખ શાંતિ માટે વ્રત રાખે છે. સોમવતી અમાવસ્યા પર કીડીને કીડિયારું પૂરવામાં આવે છે. પીપળો, વડ, કેળ કે પછી તુલસીના છોડ ઝાડ વાવવામાં આવે છે, કારણ કે આ છોડમાં દેવતાઓની સુગંધ હોય છે. સોમવતી અમાવસ્યા પર પિતૃઓ માટે યજ્ઞ પણ કરવામાં આવે છે. પિતૃઓના નામે ચોખા, દાળ, શાકભાજી અને દક્ષિણા અથવા રાંધેલા ભોજનનું દાન કરવામાં આવે છે. ભોળાનાથને તાંબાના લોટામાં દૂધ, પાણી અને સફેદ ફૂલ ચડાવવામાં આવે છે. મિત્રો, સોમવાર એ ભગવાન શંકરનો પ્રહાર છે. આથી શ્રાવણ માસમાં સોમવતી અમાસ આવતી હોવાથી વિશેષ માનવામાં આવે છે. ભગવાન શંકરને ચારમુખી ઘીનો દીવો કરવો જોઈએ. શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. જે સ્ત્રી આ અમાસનું વ્રત કરે છે તેના જીવનમાં આવતી દરેક મુશ્કેલી દૂર થાય છે અને સંતાન સંબંધમાં પણ સુખ મળે છે. મિત્રો, જે લોકો સોમવતી અમાસનું વ્રત કરવા ઈચ્છે છે તેઓએ બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન મહાદેવના મંદિરે જઈ શંકર ભગવાનની પૂજા કરવી, પીપળાના ઝાડની પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતા સમયે કાચા સૂતરની દોરી પીપળાને ફરતે વીંટવવી. બની શકે તો આ દિવસે પવિત્ર જળાશયમાં સ્નાન કરવું, કારણ કે સોમવતી અમાસના દિવસે જળમાં પીલધરી, ગંગા અને પુષ્કળ તીર્થો વસે છે.
સ્વર્ગમાં, આકાશમાં અને પૃથ્વીમાં જે તીર્થો વસે છે તે સઘળા તીર્થો સોમવતી અમાસના દિવસે જળમાં વસે છે. તે દિવસે કરેલું સ્નાન, દાન અને શ્રાદ્ધ સઘળું અક્ષય આપે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું સોમવતી અમાસનું મહત્વ અને કેટલાક એવા ઉપાયો. તો મિત્રો, હવે સાંભળીશું સોમવતી અમાસની પવિત્ર વ્રતકથા. દક્ષિણમાં આવેલ કાચીનગરમાં ચિત્રવર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જયાવતી હતું. ચિત્રવર્મા અને જયાવતીને સાત પુત્રો અને એક પુત્રી હતા. તેમણે સાતેય પુત્રોને પરણાવી દીધા, પણ પુત્રી માટે યોગ્ય વર ન મળતા તે કુંવારી હતી. એક દિવસ આ બ્રાહ્મણને આંગણે એક સાધુ મહારાજ ભિક્ષા અર્થે આવ્યા. સાતેય વહુઓ તે બ્રાહ્મણને ભિક્ષા આપવા ગઈ એટલે બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી ચિત્રવર્માની પુત્રી ધનલક્ષ્મીએ તે સાધુ મહારાજને ભિક્ષા આપી એટલે મહારાજે તેને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મહારાજની બાજુમાં ઊભેલ જયાવતીએ આ સાંભળ્યું. તેમણે મહારાજને કહ્યું, હે મહાત્મય, તમે મારી વહુઓને અખંડ સૌભાગ્યવતી એવા આશીર્વાદ આપ્યા, જ્યારે મારી દીકરીને તમે ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા, આનું કારણ શું? સાધુ મહારાજે કહ્યું, હે બહેન, તમે જ્યારે આ દીકરીના લગ્ન કરશો અને સપ્તપદીની વિધિ થતી હશે ત્યારે તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી મેં તેને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. સાધુ મહારાજની વાત સાંભળી માતા જયાવતી તો હેબતાઈ ગઈ. તેણે સાધુ મહારાજને આ માટેનો કોઈ ઉપાય દર્શાવવા વિનંતી કરી. સાધુ મહારાજે કહ્યું, સિંહલદ્વીપમાં સામા નામની એક ધોબણ છે. જો તમારી દીકરી તેની સેવા કરે અને સોમા તેના લગ્નમાં હાજર રહે તો તમારી દીકરી વિધવા થતી બચી જાય. આમ કહી સાધુ મહારાજ ચાલતા થયા. જયાવતીએ આ વાત પોતાના પતિને કરી. ચિત્રવર્માએ પોતાના સાતેય પુત્રોને ભેગા કરી ધનલક્ષ્મીની વાત જણાવી. મોટા છએ છોકરાઓ ચૂપ રહ્યા, પણ સૌથી નાનો પુત્ર પોતાની બહેનને સિંહલદ્વીપ લઈ જવા તૈયાર થયો. બંને ભાઈ બહેન સિંહલદ્વીપ જવા ઉપડ્યા. બંને ભાઈ બહેન અનેક મુશ્કેલીઓ વેઠતા વેઠતા સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. હવે તેઓ વિચારવા લાગ્યા કે સમુદ્ર કઈ રીતે ઓળંગવો. તેઓ એક ઝાડ નીચે બેઠા બેઠા વિચારવા લાગ્યા. એક ઝાડ ઉપર એક ગીધ રહેતું હતું. તે ચિંતાગ્રસ્ત ભાઈ બહેનને જોઈ નીચે ઉતર્યું અને તેમની પાસે ગયું. પછી બોલ્યું, હે માનવીઓ, તમે આ સમુદ્ર કાંઠે ચિંતાગ્રસ્ત બેઠેલા કેમ જણાવ છો? ત્યારે ભાઈ બહેને બધી હકીકત જણાવી. ગીધે તેમની દુઃખભરી કહાની સાંભળી તેમને સમુદ્ર પાર કરવાની જવાબદારી લીધી. બીજા દિવસે સવારે ગીધે એ બંને ભાઈ બહેનને પોતાની પાંખ ઉપર બેસાડી સમુદ્ર પાર કરીને સોમા ઘર પાસે ઉતારી દીધા અને પછી ગીધ પાછું ફર્યું. હવે બંને ભાઈ બહેન સોમા ધોબણ પાસે કેમ જવું તે વિચારવા લાગ્યા. તેમણે નક્કી કર્યું કે તેમની આગળ જતા પહેલાં આપણે છાનામાના તેમની સેવા કરીએ. સવાર થતાં બંને ભાઈ બહેને સોમા ધોબણનું આંગણું અને વાડી ચોખ્ખા વાળીને સાફ કરી દીધા. સોમા સવારે ઉઠીને બહાર જુએ તો આંગણું અને વાડી એકદમ ચોખ્ખા. આ જોઈને તેને આશ્ચર્ય થયું. તેને કંઈ સમજણ પડી નહીં. આમ ભાઈ બહેન દરરોજ સવારે સોમાનું આંગણું અને વાડી સાફ કરવા લાગ્યા. સોમાને આ જોઈ નવાઈ લાગી. તેણે આ કામ કોણ કરે છે તે જોવા માટે રાતના સંતાઈ ગઈ. સવાર થતાં ભાઈ બહેન આંગણું અને વાડી સાફ કરવા લાગ્યા કે સોમા તેમને આગળ ગઈ અને બોલી, તમે કોણ છો અને આમ દરરોજ મારું કામ શા માટે કરો છો? ભાઈએ પોતાની ઓળખાણ આપી અને બહેનની આપવીતી જણાવી. સોમાએ કહ્યું, તમે બ્રાહ્મણ થઈ મારા ઘરનું આંગણું અને વાડી સાફ કરો તો મને પાપ લાગે. હવે તમે આ કામ કરવાનું બંધ કરી દો, હું તમારી સાથે જરૂર આવીશ. સોમાએ પોતાના દીકરાની વહુને બોલાવીને કહ્યું, હું આ ભાઈ બહેન સાથે જાઉં છું, પણ જો આપણા ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી તેને સાચવી રાખજો. આમ કહી સોમા ભાઈ બહેનને પોતાના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે ઉડી કાચી નગરીમાં આવી ગઈ. સોમા અને બંને ભાઈ બહેન પોતાના ઘરે આવ્યા. ધનલક્ષ્મી દરરોજ સોમાની સેવા કરવા લાગી. થોડા સમય બાદ ઉજ્જૈનમાં રહેતા રુદ્રશર્મા નામના બ્રાહ્મણ સાથે ધનલક્ષ્મીના લગ્ન ગોઠવ્યા. ચોરીમાં મંગળ ફેરા ફેરવવા માંડ્યા. ત્યાં તો રુદ્રશર્મા બેભાન થઈને નીચે પડ્યો. લગ્ન મંડપમાં ઉપાહો મચી ગયો. સોમાએ બધાને શાંત પાડીને કહ્યું, તમે ચિંતા ન કરો, જમાઈ હમણાં જ બેઠો થશે. આમ કહી તેણે સોમવતી અમાસનું પુણ્ય ધનલક્ષ્મીને આપ્યું એટલે તરત જ રુદ્રશર્મા બેઠો થઈ ગયો. બધા આનંદિત થઈ ગયા. ધનલક્ષ્મી સોમાના પગે પડી આશીર્વાદ મેળવ્યા. સોમા બધાની વિદાય લઈ પોતાને ત્યાં આવવા નીકળી. રસ્તામાં તેને એક બહેન મળી. તે કપાસનો ભારો ઉતારી થાક ખાતી હતી. તેણે સોમાને ભારો ચડાવવા કહ્યું. સોમાએ કહ્યું, બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, આથી હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી તે આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં તેને મૂળાનો ભારો લઈ જતી બહેન મળી. તેણે સોમાને માથા પરનો ભારો ઉતારવા કહ્યું. ત્યારે સોમા બોલી, બહેન, મારે આજે સોમવતી અમાસનું વ્રત છે, મારાથી મૂળાને અડી ના શકાય. આમ કહી સોમા આગળ ચાલી. રસ્તામાં પીપળો મળ્યો. સોમાએ એકસો આઠ ફળો લઈ પીપળાની પ્રદક્ષિણા કરી ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્રશર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને પાણી વડે અંજલિ છાંટી હતી, તે જ સમયે સોમાના ઘરે બધા પુત્રો મૃત્યુ પામ્યા. બધા સોમાની રાહ જોઈને બેઠા હતા.
સોમા ઘરે પહોંચી. તેણે પોતાના પુત્રોને મૃત્યુ પામેલા જોઈ કંઈક વિચારવા લાગી. તેણે ઘરના આંગણામાં આવેલ પીપળાની પ્રદક્ષિણા કરી, વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. હાથમાં સાકર લઈ એકસો આઠ વાર ફરી, ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થઈ ગયા. આમ સોમવતી અમાસનું વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય બને છે. તો મિત્રો, તમે સાંભળ્યું સોમવતી અમાસનું મહત્વ અને કથા વાર્તા, જે સાંભળવું તમને અવશ્ય ગમ્યું હશે. તો મિત્રો, સોમવતી અમાસના દિવસે ભગવાન શંકરને અવશ્ય જળ અભિષેક કરવો જોઈએ. આ દિવસે કરાયેલ અભિષેક ભગવાન મહાદેવને પ્રસન્ન કરે છે અને મહાદેવની કૃપાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, ગ્રહ દોષ બાધા મટે છે અને જીવનમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મહાદેવ લખી, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.